નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સાંસદે કહ્યું, અમારા જિલ્લાના SP બદલો, SP બદલવા રજૂઆત. દારૂબંધી કાગળ પર. રાજસ્થાન, મધ્યપ્રદેશથી રાજ્યમાં ધૂમદારૂ ઠલવાય છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હવે માત્ર કાગળ પૂરતી સીમિત રહી છે. બુટલેગરો બેફામ બન્યા છે. રહેમ નજર હેઠળ આજે પણ ગુજરાતમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે અને દારૂને લઈને કોંગ્રેસના સાંસદ અને ધારાસભ્યએ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સામે મોરચો માંડ્યો છે. ઢીલા અમલના કારણે જિલ્લાની મહિલાઓ વિધવા બની, જેથી મહિલા SP મૂકો તેવી માંગ ગેનીબેન ઠાકોરે કરી છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પત્ર લખી સંયુક્ત રીતે રજૂઆત કરી છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી ગુજરાતમાં ધૂમદારૂ ઠલવાઈ રહ્યો છે. દારૂના દૂષણને કારણે કેટલીય મહિલાઓ વિધવા બની છે. બાળકો અને પરિવાર પણ ખૂબ જ અસર થઈ રહી છે. પરિણામે બહેન દીકરીઓને વિધવા કરનાર ભ્રષ્ટ અધિકારીઓને બદલે નિષ્ઠાવાન મહિલા આઈપીએસને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે નિમણૂક કરો. બનાસકાંઠા SP Akshayraj Makwana વિરુદ્ધ અગાઉ પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા વિધાનસભા ચૂંટણીમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા અને એ ઉપરાંત ગેનીબેન ઠાકોર દ્વારા પણ તેની અગાઉ SP તરુણ દુગ્ગલ સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેઓ જિલ્લામાં દારૂના અડ્ડા ચાલે છે. ઉલ્લેખનીય છે કે મોટાભાગે ભાજપના ધારાસભ્યો અને મંત્રીઓ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરની માંગણી કરતા હોય છે, પરંતુ આ કદાચ પ્રથમ કિસ્સો હશે જેમાં કોંગ્રેસના ધારાસભ્ય, સંસદ સભ્યએ એસપીને બદલી મહિલા આઈપીએસને જિલ્લા પોલીસ વડા તરીકે મૂકવાની માંગ કરી છે.